કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મોજમાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાના બપોર થવા આવ્યા છે, એ રીતે દીદીના ઘરે વ્લોગ ચાલુ કરી દીધો મિત્રો. ઉતાવળ છે મિત્રો, એટલે છે એમાં શું છે, હું એમાં દીદીના ઘરે વેવો છું મિત્રો. વ્લોગ નથી શૂટ કર્યો, ડાયરેક્ટ દીદીના ઘરેથી વ્લોગ ચાલુ કર્યો છે આપણે. તો વડલીમાં જમવા જવાનું છે.
વડલીમાં જમવા.
હાલો તમને વ્લોગમાં શું છે બધું કન્ટિન્યુ વ્લોગમાં રહ્યું અત્યારે. હાલો ભાગીએ. હેમલો અમારે તો આજ વિદાય હતી એની, એ પછી બધી આવી માહિતી કહું છું.
યાર
પેલા આપણે વડલીમાં જતા એમને અમારે વડલીવાળા મેલડીમાં છે ને તમારે, અમારે વડલીવાળા મેલડીમાં છે, એમને પણ આવ્યા છે.
ડુંગરના મેલડીમાં.
હાલો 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 મિત્રો, હાલો ભાઈ તો પૂગી ગયા અમે. પ્રોગ્રામ પણ ચાલુ છે કન્ટિન્યુ. ડુંગરામાં પડખે જ છે રસ્તો અહીં. કાંઈ એમલું જો પ્રોગ્રામ. વાહ, અમારે જીજુ જો હાલો હતો મીઠા. ચાલે એમ હાલો. પેલા છે ને દર્શન કરતા આવીએ, પછી રમતા આવીએ, પછી પ્રોગ્રામ ઘડી સાંભળશું. આ છે જો વડલી વાળા મેલડીમાં. અહીં પણ વડલો કાંઈ જેમ તેમ છે જો. વાહ, દર્શન કરી લ્યો મિત્રો. જય વડલી વાળા મેલડી. વાહ, દર્શન કરી લ્યો. એક નંબર મંદિર છે, જય વડલી વાળા મેલડી. તો આટલું છે મસ્ત તો પ્રસાદી મેલડીમાંની. આપણે મેલડીમાં જ કહેવાનું મિત્રો. કાંઈ તીતુભાઈ,
હાલો અમારી છે, હાલો ખાવા મિત્રો.
હાલો મિત્રો ખાવા. હાલો હાલો ઘરે રહેવા છીએ તડકાના બોર. અત્યારે તો બપોર હતો ને જમ્યા ત્યાં રાસ ચાલુ હતો કાંઈ એમનું.
હા,
પછી ઘરે વે દીદીની જમવા ગયા છે, હવે કરીને રહેશે. પછી અમે તો
રબારીનું રબારીનો ઓલો હતો ને માંડવો, એટલે રબારી
રબારીનો માંડવો તો મસ્ત હતો મિત્રો. બહુ અત્યારે ઊંઘ આવે છે, ઘડીક લાંબા થઈ ગયા છે અમે તો. કાંઈ એમનું શું થયું એમનું?
વિદાયમાં ગઈ હતી.
આઠમા ધોરણની વિદાય હતી અમારે હેમાંશીની. કાંઈ તીતુભાઈ, તીતુભાઈ કોની વિદાય હતી?
મારી
તારી વિદાય હતી કે હેમાંશી દીદીની હતી?
ઉભા હું લેતો બોલ
શું? હા મિત્રો, અમારે તીર્થરાજભાઈને શું શું મળ્યું છે ને તમે જોઈજો. એની આખી કીટ મળી છે, એ બતાવવાનું રહી ગયું છે. તો ભાઈ તીર્થરાજભાઈ જલ્દી લેતા આવો.
મિત્રો, અમને કલર મળ્યો છે,
અમારે એની આખી કીટ મળી છે મિત્રો. વાહ, આ શું છે
કલર
જો મિત્રો બતાડે. વાહ દીકા વાહ. તને તને
સોલ્યો મિત્રો, બેને આપું.
બેને આપ્યું એવું?
સરકાર દ્વારા છે બધા એક થી પાંચ.
બાલ વાટિકામાં મિત્રો છે ને સરકાર તરફથી મળવું હે ને.
અને આમાં દસ ફૂટ પેન્સિલ
આમાં દસ દસ પેન્સિલ જો. વાહ, બીજું શું છે?
અને આ ફૂટપટ્ટી આકાર વાળી
આ આખી ફૂલ ફૂટપટ્ટી છે આકાર વાળી. મારું બોલવાનું વારું નથી આવવા દેતા. વાહ હે, અમારા તીતુભાઈ ની હો ભાઈ.
હજી છે.
હજી શું છે તીર્થરાજ? શેક લબર ને એમ જો.
એક ફૂલ પત્તી
હા હા, તો બધા મિત્રોને કહેજો મારો વિડીયો શેર કરો ને લાઈક કરો.
આ બધાને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો,
અમારો વિડીયો લાઈક કરજો, શેર કરો,
હા અગર મજા નહીં આવે કે
નકર મજા નહીં આવે. લાઈક નહીં કરો ને તો મજા નહીં આવે, જરી કઈ નહીં આવે.
જરી કે. હા હા
એમ હોવું જોઈએ, આમ આમ હોવું જોઈએ. હું
તો ઘરે આવીને મારીશ.
ઘરે આવીને મારી નાખીશ, બે ભાનમાં કરી નાખીશ.
હવે ગાંડો મિત્ર છે કે નહીં?
હું ગુંડા માસ છે, ગુંડા માસ.
ગુંડામાં છો, વિલન છો?
આ વિલન
ઓ હીરો કોણ?
હીરો હું છું.
વિલન તું, હીરો તું?
આ વિલન તે હીરો તે
એ વાગતું નથી.
કોને ખબર?
જોજો, ફૂલ ફૂલ.
ઓય
અલ્લાહ, તને વાગતું નથી
ના ના, મારું નામ તીર્થરાજ નહીં.
તો હું છે તારું નામ? વિલન.
રાજા
વિલન.
વિલન મારું ગયું તૂટે તો તો કાઈ નહીં.
લાઈક કરવા કહી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને અમારા એક તીતુભાઈ નો દાંત પડી ગયો, બતાડો તીતુભાઈ. જો
બોલ.
બકો થઈ ગયો છે, પેલો દાંત પીડ્યો છે ને. હા તીતુભાઈ, કેટલા દાંત છે તાર ટોટલ?
હજી હજી ઘલે છે.
હા તાર દાંત કેટલા છે ટોટલ? કેટલા દાંત છે બધેથી?
આ પસા છે.
પચાસ છે. મિત્રો જોયા તીર્થરાજની વાત તો સાંભળો તમે. તાર મમ્મી થઈ ગઈ
રમકડા લેવા આવું રમકડું.
એવું છે? હા મિત્રો ઘડીક લાંબા થઈએ, હું એમ કરી હાલો તીતુભાઈ ભેગી કરી. અમારા આ આ ભાણભાઈ છે ને બહુ બોલે હતી છે, અમારે હોશિયાર છોકરો છે કા
જોઈ લો મિત્રો, અમે જો હોશિયાર છોકરા હોય ને તો જ મળે, હોશિયાર છોકરા હોય ને તો જ મળે આવડે.
બધી રીતે હો. એવું છે? વાહ દીકા વાહ. અમારે તીર્થરાજભાઈ જો શું કરશો તીર્થરાજ?
કુલર
કુલર શું લેવા?
તમને હવા નહીં ખબર આપવી પડે
કેની
કુલરની.
લાઈટ તો ચાલુ કર, લેપ તો ચાલુ કર, હા લેપ ગલેપ ચાલુ કર.
હે યે બરાબર.
હમ તો વિડીયો સરસ દેખાય એમ. કેમ કુલર ચાલુ થાય? આ ભાઈ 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 તો
જો મિત્રો,
એ કેવી હવા આવે?
Thank you.
કેના માટે?
અમારા માટે કુલર છે. Thank you બેટા.
Bye bye.
બ બ પણ બ અમારા મિત્રો તોફાની છોકરો છે બહુ, ક્યારેક તોફાન ચડી જાય, ક્યારેક સારો છે, બે રીતના છે. વાહ, મામાને અત્યારે કુલરની હવા ખબર આવે છે. જો આવા ભાણભાઈ ગોતજો, આવા ભાણભાઈ. આમ જો કુલરની હવા ખબર આવે અમને ભાઈ, એટલું માન છે મારા ભાણભાઈનું, મારા માટે મામાનું. <laughs> ક્યાં તીથું એવું છે. હાલો એ હુઈ જાઓ, હાલો ઘડીક મારે ભેગા.
મામાને ખવડાવવું પડે.
જોયું, મામાને જ ખવડાવવું પડે એમ કહીશ.
હેલો મિત્ર, બાય બાય.
તારે કાંઈ કેવું છે બીજું?
હા,
શું?
ખજૂરભાઈ કોમેન્ટ કરે ઈ કેવું?
હા બોલી જાઓ, હાલો.
ખજૂરભાઈ કોમેન્ટ કરે તો જ હું ભણવા જઈશ, તો નહીં જાઉં.
એવું છે.
હા,
હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ. તમને કહેતો ને જેટલો છોકરો સારો છે એટલા પણ ખતરનાક છે અમારે. અત્યારે તડકાઓ થઈ ગયો છે ફૂલ. જો અત્યારે અત્યારે ભાઈને ગોલો ખાવા દો એમલું
હાલો
અરે
તડકાનો
આમ જો તો ખરા, હું પાણી લેતા આવું સાડ.
તો પલ્લી જઈશું આપણે, આપણી ભીની થઈ જાય છે.
હાલે
તો હાલો મિત્રો, અત્યારે તડકાનું મસ્તી મસ્તી મજાક પણ કરો,
પાણી છે ને મામા બળી જાય
કાંઈ નહીં હાલે છે. હાલો મિત્રો, ગોલો ક્યાં કરે એમનું જવાનું લેવા?
મેલડીમાં.
હાલો મેડીમાં જઈ ગાડી લઈને કાંઈ મેડીમાં પૂગી ગયા છીએ. ગોલા વાળા ભાઈ, હાલો ફટાફટ ગોલો તમે કાઢો, બનાવી નાખો એમ. શું તીર્થરાજભાઈ સારું છે?
સારું છે.
મને એમ લાગ્યું કે સારું નથી મિત્રો. આ ગોલા તો આ બધા કલર, વાહ કેટલા કલર છે તીર્થરાજ?
રાત ભટના છે.
ભાઈ ભાઈ આને સારું બોલતા આવડે એમ. તું કંઈક બોલ, તને નથી આવડતું કઈ. મારો એને મારો, ચાટે દો, ચાટે લગા દો. ચલો આપણો મસ્ત ગોલા તૈયાર થઈ ગયા છે. જો આમાં તીર્થરાજભાઈ જો એકવાર આમ જો લઈને ખાવા હતો મળ્યો.
તમે ગોળો બનો, દસ ગોળો.
હવે એમનું લઈ લો. હાલો હવે ભાઈ ગયા. જો અત્યારે પપ્પા પણ મમ્મી પણ આવી ગયા છે. તમે પણ આવી ગયા? હાલો મિત્રો, ગોલા લઈને પી ગયા તો પપ્પા મમ્મી પણ આવી ગયા છે. હાલો પોણા છ થવા આવ્યા છે. પપ્પા ને મમ્મી જાય છે. હું તો એક દિવસ મને આ તીર્થરાજભાઈ કે રોકાય એટલે રોકાવશું. હાલો હું કાલ બી આવીશ વહેલો, કાલ રામનવમી છે મિત્રો, અમારા દાદાની તિથિ છે એટલે જવું પડશે વહેલું. આવજો. સારું હાલો, હું જાય હું જાઉં. હાલો એમનું જાઉં. હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હનુમાન દાદામાં તેલ ચડાવવા જવું છે. હાલો હું જયરામભાઈ, પછી આમાં તીથુભાઈ, હેમાંશી બધા તો તેલ ચડાવવા જઈએ છે અહીંયા.
Hello bye bye.
તે મને ખબર નથી જયરામભાઈ કે અહીં હોતન છે મંદિર છે ને, હું Sanosara જતા હતા.
Hello bye bye. Hello bye bye. Bye bye.
હાલો અહીંયા કે છે બતાડી એટલે તારે લીધા એમને.
Hello તેલ ચડાવવા છીએ છીએ.
હાલો
ગામમાં હનુમાનની સ્થાપના હોય ને.
હાલો તેલ ચડાવવા છીએ.
હા છે ને એટલે જ ને મિત્રો. હાલો હનુમાનજીના મંદિરે પહોંચ હનુમાનદાર મંદિર પહોંચી ગયા છે ને થોડીક સાફ સફાઈ તીર્થરાજભાઈ ને એમનું કરવા મળ્યા છે.
હાલો હનુમાન દાદાનું કામ કરવા
આ રોડ કાંઠો છે ને મેળીનું મંદિર છે એને સામે જ છે મિત્રો, મને ખબર નથી.
થઈ ગયો.
હાલો મસ્ત તેલ ચડાવી દે.
જય
બસ એમ એમ જ હોય.
ભૂલશું માફ કરો માં, ભૂલશું હનુમાન દાદા માફ કરો.
જય હનુમાન દાદા. દીકા મસ્ત શેર ચડી ગયો છે.
જય હનુમાન દાદા, હનુમાન દાદાની
જય. આ આ ભાઈ અમારો છોકરો છે ને, આ ભાઈ આ ત્રીજી વાર ગોલો લેવા આવ્યો છે. આખો દીમાં કેટલા ગોલા ખાશો દીકા તું?
ચાર.
શ્યામ કે નેઠો જ નથી રહેતો, એટલા ગોલા ખાય. કેમલું કેટલા ખાય છે આખો દીના? પચાસ રૂપિયા ખાઈ જાય ને
ઓય ખવાય ખવાય.
આટલો બધો ખવાય ગોલા? હે હાલો મિત્રો, હાલો હવે ઘરે ભાગીએ. એને એક જ ગોલો લીધો, આપણે એક જ વાર ખાઈએ એટલે પૂરું હોય. મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે, નવ વાગી ગયા છે. હવે આપણે સુઈ જવું છે. હાવ થાકીને લોસ પોસ થઈ ગયા છે આખો દી રખડી રખડી.
અને ઉજાગરો રાખ્યો.
એ તો વાત છે, તો બધા ઢળી ગયા. હવે આપણે કુલર સાથે
હા, હવે હોઈ ગયો પૂરું.
હાલો વીડિયો સમાપ્ત.
વિડીયો સમાપ્ત.
વીડિયો અહીંયા જ કરી નાખી. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.